રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભા ગુંજાઈ, મહિલાઓનો તોફાની વિરોધ. રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળા વચ્ચે ગુંજાઈ ઉઠી હતી. મહિલાઓના વિરોધ વચ્ચે નગરપાલિકા પ્રમુખ મંચ છોડી બહાર નીકળી ગયા. આખા સભાખંડમાં તણાવભર્યું વાતાવરણ સર્જાયું. રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન ગરમ વાતાવરણ જોવા મળ્યું, જ્યાં કોંગ્રેસના નગરસેવકો અને મહિલાઓએ પીવાના પાણી, સફાઈ, રોડ અને ગટર જેવી મૂળભૂત સુવિધાઓ અંગે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો. તાલુકાના વોર્ડ નંબર અગિયારની મહિલાઓ મોટી સંખ્યામાં સભામાં હાજર રહી અને ઘેરાવ જેવા દેખાવમાં ઉતરી આવી. મહિલાઓએ આરોપ લગાવ્યો કે સાંકળ વર્ષોથી પાણીની સમસ્યા છે, છતાં તંત્રના હાથ ખૂટી ગયા છે. સૌના વિસ્તારમાં છે પાણીની સુવિધા, પણ અમારા વિસ્તાર કેમ નહીં? મહિલાઓએ નારા લગાવ્યા કે પાણી આપો, ન્યાય આપો, અમે પણ નગરના નાગરિક છીએ, વિકાસ કેમ અટક્યો છે? પ્રમુખની પ્રતિક્રિયા વગર મંચ છોડવું. હોલ્લાબોલ વચ્ચે નગરપાલિકાના પ્રમુખ પોતાનું સ્થાન છોડી મુક્તાઈ ગયા, જેના કારણે સભા અધૂરી રહી ગઈ. કોંગ્રેસ નગરસેવિકા જયાબેન ઠાકોરે જણાવ્યું, ભાજપના બહુમતને લીધે અમારો અવાજ દબાવવામાં આવે છે, અમારા વિસ્તારના પ્રશ્નોને અવગણવામાં આવે છે. કોંગ્રેસના મતદાર વિસ્તારમાં કામ થતું નથી, ન તો રસ્તો બને, ન પાણી આવે, શું આ ન્યાય છે? અંતમાં આ બધી ઘટનાઓની વચ્ચે હવે સમગ્ર નગરપાલિકા તંત્ર સામે જવાબદારીના પ્રશ્નો ઊભા થયા છે. તો શું રાધનપુરની પ્રજા માટે આ સામાન્ય સભા માત્ર હંગામો બની રહી છે?
અહીંયા બેઠા છો તમે અને પ્રજાના ટેક્સના પૈસા તમે રોજ ઉઘરાણું કરો છો, તો શું કરવાના પૈસા તમારા? તમારા ખિસ્સા ભરવાના છે? ભાવનાબેન એક જ પપેટ છે અને જેમ ચાવી ભરો એમ હેડે છે. માત્ર ને માત્ર આ એક ભ્રષ્ટાચાર રાધનપુર નગરપાલિકામાં અત્યારે આપ જોઈ શકો છો. અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા, બધાને ભાગવું પડ્યું. કેમ ભાગી ગયા બધા? તો દેવી આંગણવાડીઓ છે અને દેવી આંગણવાડી માત્ર ને માત્ર ચાર આંગણવાડીઓ છે કે જે અત્યારે બાળકો ભણે છે સરકારના, અને તે બાકીની બધી તમામ આંગણવાડીઓ અત્યારે ભાડે ચાલે છે. આપો તમે સારી વ્યવસ્થા પૂરી ના પાડો, ઠરાવો તમારી રીતે બહુમતીના ભાવે તમે ઠરાવો મંજૂર કરી દેવા. અને જ્યારે હોય વોર્ડ નંબર બે ને એક બંનેમાં લોકો પાણીની સમસ્યા નવ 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 દિવસ સુધી કોંગ્રેસની બોડી હતી, ત્રણ ત્રણ દિવસે પાણી આપતા હતા, તો હવે શું છે તમારે?
પણ આમાં ગાળામાં નહીં ચાલુ લ્યા.
અને જે ટાઈમે કોંગ્રેસ હતી એ ટાઈમે કોંગ્રેસ એમને ત્રણ દિવસે બે દિવસે પાણી આપતું હતું. અત્યારે જ્યારથી ભાજપની સરસ કામ કરે, એમને પણ નથી સાથ સહકાર આપી રહ્યા. શું કરવા માંગો છો? સાચા હતા કેમ ના બેઠા? એક તરફી તમે ક્યાં સુધી ચલાવશો? આ બધું નહીં ચલાવી લેવામાં આવે. નગરપાલિકાની જનતા બધું જાણે જ છે. એક તરફી બધું સંચાલન કરી રહ્યા છે. નગરપાલિકાના મહિલા પ્રમુખ ભાવનાબેન, અમને એવું લાગ્યું છે કે બિલકુલ અભણ છે અને ભાવનાબેન એક પપેટની જેમ કામ કરે છે. કઈ જ નહીં બોલવાનું. અત્યારે સામાન્ય સભાની અંદર આપ જોઈ શકો છો કે એનું સંચાલન અધ્યક્ષ પદે. અત્યારે નગરપાલિકાની કારોબારી સભા હતી અને કારોબારી સભાની અંદર અમે બધા આવ્યા હતા. હવે કારોબારી સભાની અંદર સર્વપ્રથમ તો એ કે રાધનપુરની અંદર વોર્ડ નંબર એક થી સાતના તમામ મુદ્દાઓ અમે લઈને આવ્યા હતા. તો અગાઉ જે ઠરાવ કરવામાં આવ્યા હતા એ ઠરાવો એમને બહુમતીના જોરે એમના પોતાના ખિસ્સા ભરાય એવી રીતના એ લોકોએ ઠરાવ કરી દીધા. અત્યારે અમે વંચાણે કીધું તો વાંચ્યું નહીં, અને અધ્યક્ષસ્થાન અને સચિવશ્રી બંને થઈ અને મિલી ભગત આ બધું ચાલી રહ્યો મોટો ભ્રષ્ટાચાર એવું અમને લાગી રહ્યું છે. કેમ કે અત્યારે અમે રજૂ કરવા ત્યાં ઊભા થયા કે તમે ઠરાવ શાના કર્યા, જૂની ગ્રાન્ટનું શું કર્યું? અત્યારે જ્યાં જુઓ ત્યાં કેટલો રોડ રસ્તા તૂટેલા પડ્યા, ગટરો ઉભરા છે, એનું કોઈ કામ થયું નથી. તો તરત જ એમને સભા વેરવી પડી. સાચા હતા અને કંઈ કશું નહોતું એમની જોડે, જો હકીકત કહેવા જેવી અને ભ્રષ્ટાચાર જ હતો તો પછી એ લોકો કઈ રીતે બોલી શકે? અને નગરપાલિકાના મહિલા જે પ્રમુખ બેઠા છે ભાવનાબેન જોશી, એ માત્ર ને માત્ર એક પપેટ છે. પપેટ એટલે કે ચાવી ફેરવો અને ખાલી બોલે એટલું જ બોલવાનું. અત્યારે અધ્યક્ષે બોલવું જોઈએ ભાવનાબેન એની જગ્યાએ, પણ અત્યારે ભાવનાબેનને બોલવા દેવા જોઈએ ને આજ સુધી ક્યારે ભાવનાબેન બોલ્યા નથી. માત્ર ને માત્ર એમના ઈશારા પ્રમાણે સહીઓ કરવી, નગરપાલિકામાં ક્યારે આવતા નથી. આવું એક સંચાલન નગરપાલિકાની બેર ગોદરકારી જોઈએ તો ચાલી રહ્યું છે. ટ્રેસિંગનું જે નાણું છે એનો અત્યારે અમે સવાલ કર્યો કે એ નાણાં ક્યાં ગયા, કોને આપ્યા અને કેટલા હતા, તો પણ એ લોકો આપવા તૈયાર નથી, ભાગી ગયા. અત્યારે પબ્લિકના ટેક્સના પૈસા તમે જો, પબ્લિકના ટેક્સના પૈસા એ લોકોના ખિસ્સા ભરાય એવું અમને લાગી રહ્યું છે. રાધનપુર નગરપાલિકામાં ત્રેવીસ આંગણવાડીઓ બાળ મંદિરો છે. ત્રેવીસ આંગણવાડીઓમાંથી માત્ર ને માત્ર ત્રણ કે ચાર આંગણવાડીઓ સરકાર જોડે હોય અને બાકીની બધી જો પ્રાઇવેટ આવી રીતના ભાડું આપીને કરવું પડતું હોય તો શિક્ષણનું તમે કેમ નથી વિચારતા? અત્યારે લાઇટ બિલ પાંચ છ કરોડ રૂપિયા બાકી પડ્યું નગરપાલિકાનું, સાડા છ કરોડ જેવું પાણીનું બિલ બાકી પડ્યું છે, તો છતાં પાણી મળે નહીં, લાઇટનું આટલું બિલ બાકી, તો એમની રૂમમાં જો નવા આવેલા પ્રમુખ માત્ર એસીમાં બેસવા માટે આવ્યા હોય, એમ નવી એસી ખરીદી તો જે બિલ વીજળીનું બાકી પડ્યું તો તમારે ભરવું નથી. નવા નવા તમારા અહીંયા સંસાધનો શું પબ્લિકના ટેક્સના પૈસા તમારા માટે જ છે, તમારા આઈઆઈસી માટે જ છે? તો અમે પ્રજાને પૂછવા માંગીએ છીએ કે તમે રેગ્યુલર ટેક્સના પૈસા ભરો છો તો પછી તમારા ટેક્સના પૈસા આ લોકોને આપો છો કે શું છે?
આપનું નામ?
મારું નામ જયા ઠાકોર, વોર્ડ નંબર એક, નગરસેવક. મહિલા જે પ્રમુખ બેઠા છે ભાવનાબેન જોશી, એ માત્ર ને માત્ર એક પપેટ છે. પપેટ એટલે કે ચાવી ફેરવો અને ખાલી બોલે એટલું જ બોલવાનું. અત્યારે અધ્યક્ષે બોલવું જોઈએ ભાવનાબેન એની જગ્યાએ, પણ અત્યારે ભાવનાબેનને બોલવા દેવા જોઈએ ને આજ સુધી ક્યારે ભાવનાબેન બોલ્યા નથી. માત્ર ને માત્ર એમના ઈશારા પ્રમાણે સહીઓ કરવી, નગરપાલિકામાં ક્યારે આવતા નથી. આવું એક સંચાલન નગરપાલિકાની બેર ગોદરકારી જોઈએ તો ચાલી રહ્યું છે.